ચૂંટણીમાં શું કહે? ચૂંટણીમાં નહીં, ભાજપ તો એમ કહે કે આ કેશુ બાપાને ને એને બધાને ચૂંટાઈ, આ visavadar ની જનતાની ભૂલ છે એ કે.
ભાઈ, મને કાંઈ ખબર ન હોય ભાઈ.
એટલે એ ભૂલ નથી, હાચું જ છે.
એમ તમે શું કહો દાદા, કેવું લાગે માહોલ, શું લાગે ચૂંટણીનો?
હવે બે વાહો છે કયો.
એમ કોણ
હા,
કોંગ્રેસ નથી.
કોણ?
હવે કેમ ખબર પડે આમાં?
એમ ને એ બધું કરવાની જરૂર દેખાય છે અહીંયા?
હા, જો ને, આ બધું કાચું જ છે ને.
એમ
હા, બધું કાચું જ છે, શેરીઓ કાચી.
હા, બુદ્ધિવાળી જનતા છે બધી.
તો બાપા વયા ગયા પછી બધું ભેરાઈ ગયું બધું.
ઘેરાઈ ગયું
એમ
હમ
કે શું હવે કામ કર્યા.
કામ કર્યા આ હજી એને કામ હાલે છે.
પાણીનો પ્રશ્ન છે અહીંયા તમારે કઈ?
નહીં, પાણીનું ન હોય.
એમ પાણી મળે છે સમયસર?
હા હા, પાણી મળે છે.
visavadar માં આપણે અનેક ગામોની અંદર ફર્યા છીએ. ચૂંટણીના માહોલ વચ્ચે અત્યારે વીરપુર પહોંચ્યા છીએ. વીરપુરમાં આ ચોરા પાસે બધા બેઠા છે, તેમની સાથે વાત કરીશું. દાદા, શું કહેશો, શું માહોલ લાગી રહ્યો છે ચૂંટણીનો?
આમાં ભાઈ આગળ કાંઈ ખબર ન પડે.
એમ કેમ
હા, કે બે આવતા હોય કે કેમ ના હાલે એ કેમ ખબર પડે?
પ્રચાર કરવા આવે છે અહીંયા કોઈ ગામમાં?
સરકાર આવે ને,
બહુ આવે,
એમ કોણ આવે?
બે આવે.
બે આવે છે,
બે કોણ?
ઓલા પક્ષવાળા ઓલા પક્ષવાળા બે આવે.
ભાજપ આવે છે,
હા,
હા,
બીજું કોંગ્રેસ
કોંગ્રેસ નથી આવે.
એ નથી આવતા.
નથી આવતું?
હમ
તો લાગે છે આમાં ત્રણનો ત્રિપાખીયો જંગ જામશે કે બે વચ્ચે જ ફાઇટ છે?
એ એમાં કાંઈ ખબર ન પડે
એમાં કેવા આગળ
હે એવું એમ તમે શું કહો દાદા, કેવું લાગે માહોલ, શું લાગે ચૂંટણીનો?
ભાઈ, એ કાંઈ ખબર ન પડે એમાં, અમે કાંઈ કહેતા નથી.
હવે બે વાહો છે કયો.
એમ કોણ
હા,
કોંગ્રેસ નથી.
કોણ?
હવે કેમ ખબર પડે એમાં?
એમ એમ નહીં, ભાજપ આવશે કે આપ, તમને શું લાગે?
હવે કેમ ખબર પડે એમાં?
એમ
બે આવે, બે પક્ષી.
હા હા, અહીંયા આવે છે પ્રચાર કરવા આવે છે બધા?
હા, આવે. હા હા,
એમ પ્રચાર કરે છે?
એમાં અમારે કેને કેવું કેને નહીં.
સભામાં ગયા તા?
કે ને, અરે અહીંયા થઈ હતી.
કઈ સભામાં ગયા તા કે? એમ કોની?
હા, બે બે આવ્યા હતા.
એમ બેની સભામાં ગયા તા?
હા, વાહ. હા હા,
એમ બે જગ્યાએ લડી લેવું તમારે એમ ને? હા હા હા, કામ એમ કામ થાય છે, કામ થાય છે અહીંયા કઈ લાગે છે?
ના થોડી પડાય, ના થોડી પડે, કાંઈ થતું નથી આગળ તો.
એમ
હા, આવે પછી કોણ સામું જોવે?
રોડ રસ્તા ને એ બધું કરવાની જરૂર દેખાય છે અહીંયા?
હા, જો ને, આ બધું કાચું જ છે ને.
એમ
હા, બધું કાચું જ છે, શેરીઓ કાચી.
હા હા, તમને શું લાગે કોણ ભાજપનું પલડું ભારે રહે કે આમ આદમીનું?
હવે કેમ આમાં ખબર પડે કયો?
તમારા ગામનો માહોલ શું છે?
હવે એ બે બે ઠેકાણે હવે હવે ભાગ જોડ કરતા એ આવે છે.
એમાં અમને ખબર નથી એમાં શું કરે.
એમ બરાબર. કાકા, તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ ચૂંટણીને?
તું કેમ જોઈ લે?
આમાં છે ને હજી કાંઈ આગળ ખબર પડતી નથી કે વ્યક્તિ કેમ નહીં હાલે. હું બધે ભાજપમાં દઉં
બા,
હા
તો બીજા આ ભાઈ કેમાં દે, મને થોડી ખબર છે. હમ આ ભાઈને ભાજપમાં દેવું, ઓલા ભાઈને કોંગ્રેસમાં દેવું હોય, મારે ઓમાં દેવું હોય.
હા, બરાબર
હવે આમાં ખબર ન પડે, હાવાણામાં દે કે ઓમાં દે.
હા, જો આ એક એક ધારું ન હાલે, બસ
બરાબર. આમાં હાવરણાનું જોર વધારે હોય એવું લાગે છે આ બાજુ કે?
એ વધારે લાગે થોડું.
હા, એ વધારે
એમ હમ
હા, અમે આગળ તો બધાને દુઃખ લાગે એવું ન કરાય, બધા આપણી રીતે આપણે સમજવાનું હોય.
બરાબર. gopal italia આવ્યા હતા અહીંયા પ્રચાર કરવા?
ત્રણ વાર આવ્યા,
ત્રણ વાર
એમ ત્રણ વાર?
ત્રણ વાર આવ્યા.
અહીંયા જ મીટિંગ થઈ હતી.
એમ
અહીંયા જ પાસે બેઠા ગયા, અહીંયા જ આવ્યા હતા.
હા,
હા હા હા.
હા,
રોડ રસ્તાના અને પ્રાથમિક આ ગટરના પાણી પાણીનો પ્રશ્ન છે અહીંયા તમારે કઈ?
નહીં, પાણીનું ન હોય.
એમ પાણી મળે છે સમયસર?
હા હા, પાણી મળે છે.
બરાબર. ટૂંકમાં બે તરફી માહોલ છે અત્યારે એવું લાગે છે.
બે પેલા બાલુભાઈ કેમાં દેવો, મારે કેમાં દેવો એમાં એમ.
હા,
આ
કામો આમ કોઈ માનો કે gopal italia જીતે, Kirit Patel આવ્યા હતા અહીંયા, સભા કરી હતી?
હા, સભા કરી હતી.
બરાબર.
સભા કરી,
કેટલુંક માણસો કેટલુંક હતું એની સભા?
સભા માણસો હતું ઘણું હતું, એ આમ પડામાં કરી હતી ઓની.
બરાબર.
બહુ જાજુ માણસ
ગયા હતા તમે?
હું નહોતો ગયો, હું નહોતો ગયો, કાંઈ મજા ન આવે, ન ગયો.
કેમ? એમ મજા આવે તો જવાનું.
મજા આવે જાવ, નીકળી જવાનું.
બરાબર. અહીંયા બીજા કાકા પણ બેઠા છે, તેની સાથે વાત કરીશું. કાકા, તમે શું લાગે છે, કેવો માહોલ તમને દેખાય ચૂંટણીનો?
અટાણે તો સારું દેખાય છે.
આવી ચૂંટણી જોઈ છે ક્યારેય?
આવી નથી જોઈ હો કઈ,
નહીં ને? આટલા વરમાં ક્યારેય નહીં?
કોઈ દી નહીં
કોઈ દી દે.
હા હા.
એવી રસાકસી છે.
આમ ગાડીઓ કેટલી આટા મારે અહીંયા નેતાઓની?
અરે
અહીં તો એ રોડે આટા મારતા હોય, અહીંયા તો ખબર ન પડે.
અહીંયા હતી આવે છે.
બરાબર. એમ કેટલી સભાઓમાં ગયા હતા ક્યાંય તમે?
હમ
અમે તો આય નહીં બેઠા હોય, ક્યાં આપણે ક્યાંય જાય
અહીંયા જ
સભા અહીંયા થતી હશે ને?
અહીંયા જ થઈ જાય.
અહીંયા.
શું લાગે તમને, શું લાગે કેવું કોનું પલડું ભારે રહેશે, ભાજપ કે આમ આદમી?
હવે આગળ કાંઈ ખબર ન પડે આમાં.
બરાબર. તમને કયો નેતા ગમે છે, ભાજપમાંથી Kirit Patel કે આમ આદમીમાંથી gopal italia કે નીતિન રાણપરિયા?
એ તો અટાણે તો બધા સારા જ લાગે છે,
બરાબર. કામો કામ કોણ કરશે તમને લાગે છે આ ત્રણમાંથી કામ કરે એવો નેતા કોણ?
પણ હજી તો એ આવીને કામ દેખાડે તો ખબર પડે ને, ત્યાં સુધી થોડી ખબર પડે.
બસ
એમને આમ પ્રચાર કરતા હોય તો ખબર તો પડે ને કે આનામાં દમ છે, આનામાં નથી એમ. તમને કોનામાં દમ લાગે?
યાર અટાણે તો હવ હાટું જોર કરતા હોય હવ, જો હું આમ કરી દઈ, હું આમ કરી દઈ, ઓલા Kirit Patel કે હું આમ કરી દઈશ.
બરાબર. Kirit Patel તો કે પેરિસ જેવા હું જીતીશ તો રસ્તા બનાવી દે.
હા, પેરિસ પેરિસ બનાવી દઉં.
હા,
એમ બની જાય લાગે તમને એ જીતે તો પેરિસ બની જાય
કાંઈ તાકાત નથી એની, હું બની જાય.
એમ? હમ હમ. અહીંયા હું તમારા ગામનો માહોલ શું લાગે છે?
આગળ તો એમને છે હજી.
બરાબર. કોંગ્રેસ દેખાય કે કોંગ્રેસ આવે છે અહીંયા?
કોંગ્રેસ કંઈ આવી જ નથી,
એ નથી આવે.
એમ
એ કંઈ મોઢું નથી દેખાડ્યું કોઈને.
તો આ બે વચ્ચે જ ફાઇટ છે
આ બે વર્ષ જ ફાઇટ છે,
એમ.
આ બે જ આવે.
દાદા, હું કે ચૂંટણી કેવી હે? ચૂંટણી ચૂંટણી કેવી હે?
એ નથી, એને સમજતા નથી.
નહીં?
એ સાંભળતા નથી.
બરાબર. દાદા, તમે ચૂંટણીમાં શું કહે?
આ આ બાપા એક છે
ચૂંટણીમાં નહીં?
ભાઈ, મને કાંઈ ખબર ન હોય ભાઈ.
અહીંયા અહીંયા આવતા હોય સભા કરવા, તમે બેઠા હોય ખબર તો પડે ને એમ.
તો આવતા તો હોય ને,
કે બસ એ બોલવાનું છે.
શું લાગે હે, કોણ આવશે?
એ તો અમને લાગે હામણો જ આવશે.
એમ કેમ એવું?
હા, બસ
એ
હાવેણાનું જોર છે અહીંયા તમારા ગામમાં?
એ કઈ ખબર ન હોય ભાઈ મને.
બહુ જ
આપણે ક્યાંય શૂટિંગમાં જાય નહીં, ક્યાંય મીટિંગમાં ક્યાંય.
પણ એમ નહીં, ઓલા ગયા વખતે હાવેણાને બધાએ મત દીધા હતા, એ તો ભાજપમાં વહી ગયા ભૂપતભાઈ, ખબર કે નહીં?
તો એ જેને દગો કર્યો એટલે
હે,
એ તો હા,
બીવે
એને દગો કર્યો ને.
એને દગો કર્યો એટલે તો વહી જાય ને એ પછી.
હા,
એટલે તો બીવે જ બહુ આ બધું.
હા.
બીવે
બરાબર. અહીંયા કાકા જે એ સારું બોલે. કાકા, તમે શું કહેશો, આ ગયા વખતે ભૂપતભાઈને મત આપ્યા હતા હાવેણામાં, તો હાવેણા તો ભાજપમાં ભળી ગયો, કેવી રીતે જોઈ રહ્યા?
એ પૈસા દીધા નીકળી ગયો.
હમ હમ
એમ પૈસાથી ખરીદાઈ ગયા.
ખરીદી બહુ ખરીદી ગયો.
તો આ લાગે gopal italia પાછું કદાચ જીતે તો ન જાય એવું લાગે છે તમને?
એ તો આવે.
એ આવે.
એમ ભાજપમાં ન જાય ને?
હા, એમાં એ નહીં, ભાજપ ન જાય.
નહીં,
ભૂપતભાઈ અહીંયા દગો કર્યો એવું લાગે તમને?
હા, દગો કર્યો પૂરી રીતે.
એમ કોંગ્રેસ ક્યાંય દેખાઈ જાય અહીંયા ચિત્રમાં?
હા, કોંગ્રેસ પ્રથમ છે, આવતી જ નથી.
દેખ આવતી જ નથી.
એ આવે નહીં, છૂટાય નહીં, આવે એટલે નથી આવતો.
ફરકે નહીં.
એમ
હા, એનું નામ ઠેકાણું નહીં હોય.
પણ એમ નહીં, ભાજપ તો એમ કે છે આ gopal italia જે છે આમ આદમી પાર્ટીના, એ તો આયાતી ઉમેદવાર છે, સુરતથી અહીંયા લડવા આવ્યા છે કે અહીંયા કોઈ એને મત નહીં આપે એવું લાગે છે તમને?
આપશે આપશે, ઘણા આપશે.
એમ એમ
એ જો આવી હોત જાય હોતી કાંઈ નક્કી પાકું છે.
હમ
બરાબર. તમને લાગે છે એ આવશે તો કામ થશે તમારા?
આવી જાય કામ થાય ને, કે હું હજી મારે દોઢ બે વર્ષ હું કરી બતાવે.
હા, આવે
એમ
પછી પાછી ચૂંટણી જવાની છે.
તો આ બે દોઢ બે વર્ષ છે, બે હજાર સત્યાવીસમાં તો ચૂંટણી આવે ને ત્યાં સુધી કોને ચાન્સ દેવો જોઈએ?
સાત દેવો આવડા ને
આમણ.
હાવણાને.
એમ
એટલે દોઢ વર્ષ આપણને ખબર છે શું કરવાનું છે એ.
હમ
દોઢ વર્ષમાં શું થાય જોઈ લઈએ, પછી પાછી ચૂંટણીમાં કોને જીતવા.
હા, પછી પછી ભાજપને પાછા બે લડશે, પછી પાછું ફેરવી નખાય.
એમ આવો માહોલ જોયો ચૂંટણીનો ક્યારે? અત્યારે જે માહોલ છે એવો તમે તો કેટલી ચૂંટણીઓ જોઈ છે.
નહીં નહીં, આ દોઢ વર્ષ છે ને આ જોવાઈ જાય હાવણો, તો પાછી ચૂંટણી આવી છે તો સારો છે તો રે ને પાછો ફેંકાઈ જાય.
હમ બરાબર.
બસ.
આવણ
કાકા, તમે તો ઘણી બધી ચૂંટણી જોઈ હશે, આવો માહોલ જોયો છે ક્યારે?
નહીં નહીં નહીં, કોઈ દી નહીં.
કેવો માહોલ કેવો છે આમ?
અરે આમાં બાકી નથી.
કાયમ કાયમ ત્રણ વાર આવે.
એમ
ત્રણ વાર આવે.
એમ આ નેતાઓ પછી ચૂંટણી પૂરી થાય પછી દેખાય છે કોઈ દી કે નથી દેખાતા?
હા, નહીં, પછી નહીં
મોઢા નથી દેખાતા.
નહીં ને?
નહીં નહીં.
એ કેશુ બાપા પાછું જોયું હતું, કેશુ બાપાએ
હે કેશુ બાપાએ કામ કર્યા હતા અહીંયા?
કે શું બાપુ?
કામ કર્યા ને પાછું જોયું હતું, એને બધા કામ કર્યા.
હમ
આ ભાજપ તો એમ કહે કે આ કેશુ બાપાને ને એને બધાને ચૂંટાઈ, આ visavadar ની જનતાની ભૂલ છે એ કે.
એટલે એ બોલ નથી, હાથે જ છે.
એમ બુદ્ધિવાળી જનતા છે બધી.
હમ
બાપા વયા ગયા પછી બધું ભેરાઈ ગયું બધું.
ક્યારે ગયું
એમ બરાબર.
હમ
કે શું હવે કામે કર્યા.
કામ કર્યા, આ આજે એને કામ હાલે છે.
હમ.
હા હા. તો આ હતા આપણી સાથે અહીંયા વીરપુર વાસીઓ. તેમણે પણ કહ્યું કે અહીંયા જે ભાજપ અને જે આમ આદમી પાર્ટી છે તેઓ બંને પ્રચાર માટે આવી રહ્યા છે. આમ તો ચૂંટણીઓ હોય એટલે નેતાઓ જે છે તે પ્રચાર કરતા હોય છે, પરંતુ ચૂંટણી પછી કોણ દેખાય છે અને વીરપુરની જનતા આખરે કોને મત આપે છે તે પણ જોવું રહેશે.